તો હાલો મિત્રો, આજે આપણે દર્શન કરવાના છે ગળધરા મંદિરના, જે ધારીથી લગભગ છ થી સાત કિલોમીટરના અંતરે આવેલું છે ગળધરા મંદિર. અને એના ડેમ પણ બહુ મોટો બધો છે, જેને ખોડિયાર ડેમ પણ કહેવામાં આવે છે. એ બધું તમને આપણે બતાવવાના છે. અને જે ગુનો છે, જે કાણીપેટનો ગુનો કહેવાય છે, એ પણ આપણે જોવાના છે અને મંદિરના દર્શન કરવાના છે, માતાજીના દર્શન કરવાના છે. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા જ વીડિયો તમને મળતા રહે. ખોડિયાર મંદિરે જતા હોય ત્યાં રસ્તામાં અંબારડી સફારી પાર્ક આવે છે, જે ત્યાંથી પછી એક કિલોમીટર જેટલું દૂર રહે છે ખોડિયાર મંદિર. ને આ રસ્તો આપણે ખોડિયાર મંદિર તરફ જવાનો છે. આ રસ્તામાં હમણાં પહેલાં ડેમ આવશે અને પછી આપણે મંદિર તરફ જાશું. અને આ છે મિત્રો ડેમ, બહુ એટલે બહુ મોટો ડેમ છે. ને આ બાજુથી મંદિર પણ દેખાય છે, જે ગળધરા મંદિર કહેવાય છે, એ ડેમ ઉપરથી ચોખ્ખું દેખાય છે. અને ચોમાસાના વાતાવરણમાં તો આ આ બધી જગ્યાએ પાણી બહુ એટલે બહુ જતું હોય છે, ને અત્યારે પણ પાણી જાય જ છે. ને હવે હાલો જેમ બને એમ આપણે તમને મંદિર તરફ લઈ જઈએ. અને આ છે ગેટ, પહેલાં મેન ગેટ આવે છે અને પછી આવે છે માર્કેટ, જે શરીફળ ને સુંદડી ને જે કાંઈ વસ્તુ લેવી હોય, જે રમકડા બાળકો માટે, આવી ઘણી ખરી વસ્તુ આપણને અંદર મળી જશે. તો આપણે અંદર જઈએ. તો આવી કાંઈક માર્કેટ છે, ત્યાંથી આપણે શરીફળને લેવાનું છે. બસ આ થોડુંક એટલું જ છે, બાકી પછી થોડુંક આગળ આવી જઈએ એટલે મંદિર આવી જાય છે. હવે આપણે મંદિરની પાસે આવી ગયા છીએ અને ગળધરો શ્રી ગળધરા ખોડિયાર મંદિર એ આપણે આગળ જોવા જવાનું છે. જ્યાં સામે ડેમનું પાણી પડે છે ને ત્યાં આપણે જવાનું છે. કેટલો સરસ નજારો આવે છે અહીંથી. હવે પહેલાં આપણે માતાજીના દર્શન કરીએ, પછી આપણે આગળ જઈએ.
તો અહીંયા પણ એક સુંદર માતાજીની મૂર્તિ છે અને જે માનતાઓ કરી હોય બાળકોને એ બાળકોના ફોટા પણ આપણને અહીં જોવા મળશે. અને મંદિરની વચ્ચોવચ આપણને એક મહાદેવનું નાનું એવું સ્થાનક જોવા મળે છે, શિવલિંગ જોવા મળે છે. કહાની રૂપે જે ઉપર આપણે ફોટા જોઈ રહ્યા છીએ ને એ બધી વસ્તુ આપણને જોવા, એવા ચિત્રો આપણને જોવા મળશે. જો આ જાહલને સંદેશો મોકલે છે નવઘણ વીરને, આ એ છે. તો કાંઈક આ રીતનું આપણને જોવા મળે છે. જે ગુનામાં બસો ફૂટ ઊંડો ઘોડો, જે રા નવઘણનો ઘોડો પડ્યો હતો તેની રક્ષા પણ માતાજીએ જ કરી હતી, એવું ચિત્ર પણ આપણને જો અહીંયા જોવા મળે છે. જઈએ છીએ ધરા તરફ, જ્યાં માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. અહીંથી થોડીક સીડીઓ નીચે ઉતરવી પડે એમ છે, પછી તો કંઈક વ્યવસ્થિત રસ્તો આવી જાય. અહીં થોડીક ચઢાણવાળી સીડી છે, જોકે અત્યારે કોઈ વાંધો નથી, તકલીફ નથી, પણ જ્યારે વરસાદનો સમય હોય ત્યારે આ સીડી પલળેલી હોય ને તો બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે બહુ ચઢાણવાળી છે સીડી. આવો સુંદર રસ્તો છે ધરા તરફ જવા માટે. ઉપર પતરા બતરા બધું નાખેલું છે, એટલે સરસ રસ્તો છે.
મિત્રો, હજી આપણે મેન ધરો જોવાનો છે બાકી, જ્યાંથી પાણી બહુ એટલે બહુ પાણી આવતું હોય છે. અને જે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે ને એ મંદિર પણ અહીંયા જ છે. એ પણ આપણને જોવા મળવું છે, જ્યાં આપણે દર્શન કરી શકશું માતાજીના. તમે રાહ જોઈ રહ્યા છો એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. જોકે પાણીનો અવાજ જ એટલો આવે છે ને, પાણી પડવાનો અવાજ, એટલે મારો અવાજ તમને કદાચ મીડિયમ સંભળાય, પણ પાણી પડવાનો અવાજ તમે જો કેટલો અવાજ આવે છે, જે આપણે દૂરથી જોઈએ છે તો એટલો અવાજ આવે છે. તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરીએ જ્યાં પ્રાગટ્ય સ્થાન છે, ને પછી આપણે ધરા તરફ પણ જઈએ. અને હવે આપણે જઈએ છીએ ધરા ઉપર. જો તમે કેટલું પાણી પડે છે ધરા ઉપર. બને એટલું અંદર પણ જઈએ આપણે. તો કાંઈક આ રીતનો ધરો છે અને લોકો નાય પણ છે. તો કાંઈક ધરાનો નજારો આ રીતનો આવે છે, તમે જોઈ રહ્યા છો. અવાજ તો આવતો હોય કે ન આવતો હોય, બાકી નજારો જો ધરાનો, કેટલું સરસ પાણી પડે છે. અહીં જો બેસી જશે હસુ ને અમે. હસુ હસુ અહીંયા અહીંયા છો મારા આમ આમ જો ઓય. તો આ મંદિર છે, મંદિરની બાજુમાંથી આપણે નીકળીએ એટલે અહીંયા છે ભોજનાલય. તો ભોજનાલયનો સમય પણ તમને બતાવી દઉં. બપોરે બાર વાગ્યાથી બે વાગ્યા સુધી ચાલુ રહી છે ભોજનાલય. તો અત્યારે બેમાં વાર છે ને અમે જઈએ છીએ. તો કાંઈક આ રીતનું ભોજનાલય છે.